અરવલ્લી જિલ્લાના આઈસીડીએસની ભરતીનો મામલો સતત બીજા દિવસે પણ ગરમાયેલો રહ્યો હતો, જેમાં અનેક આક્ષેપો કરવામાં આવ્યા છે. દેશની કોઈ પણ બેન દીકરીને અન્યાય નહીં થાય તેવું બીડું ઝડપનાર સરકાર માત્ર 35 વર્ષથી સરકાર હોવા છતાં પણ ઠાલા વચનો આપી રહ્યા છે. અધિકારીઓ તેના લીરે લીરા ઉડાવી રહ્યા છે. અરવલ્લી જિલ્લા પંચાયત ખાતે આંગણવાડીની બહેનોની ક્ષતિ સુધારવા રૂબરૂ બોલાવ્યા હતા, ત્યારે અરવલ્લી જિલ્લા ICDS અધિકારી કોઈપણ જાતની દલીલ ના સંભાળતા અરજદારોમાં રોષ જોવા મળ્યો હતો. એક બાજુ સરકાર મહિલાઓ માટે અવનવા કાયદા અમલમાં લાવી રહી છે, ત્યારે પ્રોગ્રામ ઓફિસરને પોલીસ બોલાવે તે કેવી રીતે ફરજ પાડી શકે પોલીસ, તે પણ એક સવાલ છે જે લોકો માટે ટોક ઓફ the town બન્યો છે. જિલ્લામાંથી આવેલી બહેનો ભરતી પ્રક્રિયા રદ કરી ફરીથી ભરતી કરવામાં આવે અને કેટલાક ગામોની બેન દીકરીઓને ગામની જ દીકરીને લેવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી. જ્યારે વહુની જગ્યાએ ભરતી ગામની દીકરીને અપરિણિત હોવા છતાં ખોટા દસ્તાવેજ પુરાવા બનાવ્યા હોવા અંગે જિલ્લા કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર આપી તપાસની માંગ કરી છે. બીજા ગામોમાં પણ ગામની દીકરીઓની ગોઠવણ થાય તેવું લોકમુખે જગ જાહેર થઈ ચૂક્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ બાબતે પણ તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અરવલ્લીના ધારાસભ્ય, અન્ન નાગરિક પુરવઠા મંત્રી તેમજ અન્યને આ અંગે પણ રજૂઆત કરેલ છે, છતાં પણ મંત્રીઓ દ્વારા પણ આ ફરિયાદનું કોઈ જ નિવારણ કરવામાં આવ્યું નથી કે મગનું નામ મરી પણ પાડવા મળતા નથી. ત્યારે રાજસત્તા મેળવવા માટે જે મેળવીને પહોંચ્યા છે તેઓને રજૂઆત કરવા છતાં પણ સાંભળતા ન હોય, જેને લઈને લોકોમાં રોષનું પ્રમાણ વધી રહ્યું છે. હવે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, તે સમય દરમિયાન આવી ભરતી પ્રક્રિયામાં મોટા આક્ષેપો થઈ રહ્યા છે અને ખોટા દસ્તાવેજ પુરાવા કરી અને ખોટા દાખલા રજૂ કરી અને ભરતી કરવામાં આવતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે આ અંગે તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે અને ન્યાય મેળવવા માટે અરજદારોએ આ ગુહાર લગાવી છે અને આ અંગે તાત્કાલિક અસરથી અધિકારી ઉપર કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
વોર્ડ નંબર 7માં ભાભીવાસમાં અરજી કરી હતી.
નામ બોલો, તમારું નામ બોલો.
નામથી ને મોડાસાથી ચાલુ બોલો.
હું મોડાસાની મિનહાજ અબ્દુલ રહેમાન gujarati, ઠેકાણું મિનહાજ મોહમ્મદ ઇરફાન ભૂરા. હું એમએસસી કરેલું છું પોતે અને મારી યુનિવર્સિટીમાં અસલ માર્કશીટ નથી આવી તે હું નકલ અપલોડ કર્યા છે. તો કે નકલ ના ચાલે યુનિવર્સિટીમાંથી, એ દિવસ અસલ લાવી દેવા જોઈએ ને. પણ યુનિવર્સિટીમાંથી તો 2-3 મહિના બાદ જ અસલ આવશે ને માર્કશીટો. તો મને ના એક્સેપ્ટ ના કરી, રિજેક્ટ કરી છે.
તમે ત્યાં રજૂઆત કરી તો શું કીધું એમને?
એમને એમ કીધું તમારું સાંભળે તમે બધા જિલ્લામાં પાછી મેરિટ પાડવી પડે. મેં કીધું મેરિટ યાદી ફરીથી બહાર પાડો એવું કીધું.
બસ, આ બેન લગાવી દો.
સાજિદા.
હુસેન ટિન્ટોયા, હું મોડાસાની વતની છું. અમે લોકોએ કોમ્પ્યુટર દ્વારા ભૂલ થઈ હતી કે એક્સેપ્ટ કોમ્પ્યુટર દ્વારા ભૂલ થઈ હતી, એમાં બીએના રિઝલ્ટ રજૂ કર્યા હતા. પોતે હું એલએલબી કરેલી છે, તો મેં એમને અરજી મૂકી છે કે તમે કંઈક વાંધા અરજી હોય તો તમે અપલોડ કરો. અમે રિઝલ્ટ એલએલબીના અપલોડ કર્યા. હવે એ ઓફિસમાં એવું કહેવામાં આવે છે કે તમારી ભૂલ છે, અમારી ભૂલ હોય તો અમે એક્સેપ્ટ કરીએ. હવે અરજી તમે ઓપ્શન આપ્યું છે તો અમારી ભૂલ હોય તો બી તમે એક્સેપ્ટ તો કરી શકો છો ને?
વાંધા અરજી કરવાનું કીધું.
તો અમે વાંધા અરજીનો મતલબ શું? તો તમે એવું જાહેરાત આપો કે અમારી જ ભૂલ હોય તો તમે એક્સેપ્ટ કરો. અમારી જ ભૂલ હોય કે જે ઓફિસવાળાની ભૂલ હોય, વાંધા અરજીમાં એમની ભૂલ હોય
વાંધા અરજીને પાછું ફોર્મ કા ભરાય?
ઓપ્શન કેમ આપ્યો?
એવી ઓપ્શન આપો ને, એવું ઓપ્શન આપો કે તમારા થ્રુ કોઈ ભૂલ થઈ હોય તો એમાં અરજી કોઈક આવે નહીં.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે
એક્સેપ્ટ.
પાછું મેરિટ.
તમે એક્સેપ્ટ કરો, મેરિટ બહાર પાડો. તો અમારા એજ્યુકેશનનો કોઈ મતલબ શું? તમે અમે અહીંયાથી ઠુકરાવો તો અમે અહીંયાથી જશું ક્યાં આગળ?
ઓકે, ભરાઈ દે આ બેનને.
હું અબ્દુરેહમાનભાઈ સિફા અબ્દુરેહમાનભાઈ gujarati,
બસ બેન.
તાહિરભાઈ બાંડી અને મારી જાતિનો દાખલો ના પ્રોબ્લેમ હતી, આપ્યો પણ કોઈ એમને જવાબ સારો આપ્યો નહીં.
કઈ આંગણવાડી માટે તમે અપ્લાય કર?
વોર્ડ નંબર 7માં ભાભીવાસ.